ઉમલ્લા ગામે ચોરો ઘરેણાં સહિત રોકડ રકમની ચોરી કરી પલાયન થઈ ગયા. પોલીસે તપાસ હાથ ધરી. પોલીસ મથકેથી મળતી વિગતો અનુસાર હાલ કવાસ ગામ, હજીરા રોડ, સુરત ખાતે નોકરી કરતા અને બાપજી ફળિયા ઉમલા ખાતે પણ તેઓનું મકાન આવેલું હોય, જે મકાન બંધ હોય ગતરોજ કોઈક અજાણ્યા ચોર ઇસમો આશરે 5:45 વાગ્યાના અરસામાં દરવાજાનો નકુચો કોઈક સાધન વડે તોડી ઘરમાં ઘૂસી અને તિજોરીમાં રાખેલા સોના ચાંદીના ઘરેણાં સહિત રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આશરે સવારે 5:45 વાગ્યા દરમિયાન અજાણ્યા ચોર ઇસમે કોઈ સાધન વડે દરવાજાનો નકુચો તોડી ઘરમાં પ્રવેશ કરી ઘરમાં બેડરૂમમાં અને રસોડામાં મૂકેલ તિજોરીમાંના ખાનાઓને કોઈક સાધન વડે તોડી તિજોરીમાં મૂકેલ ઉપરોક્ત સોના ચાંદીના ઘરેણાં, જેની કુલ કિંમત રૂપિયા 95,000 તથા રોકડા રૂપિયા 1500 મળી કુલ કિંમત રૂપિયા 96,500ના મત્તાની ચોરી કરી ચોર ઇસમો લઈ ગયા હતા. જે બાબત અંગે રીતેશભાઈ પરસોત્તમભાઈ વસાવા નાઓ દ્વારા ઉમલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. Report by Ketan Mehta, Bharuch.